સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશ્વર પર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે છવ્વીસ આઠ બે હજાર પચીસ ને બુધવાર, છવ્વીસ આઠ બે હજાર પચીસ ને મંગળવાર. આજે ભાદરવા સુદ ત્રીજ છે. આજે હરતાલિકા ત્રીજ છે, એટલે કે કેવડા ત્રીજ છે. આજના દિવસે દરેક જણાએ વ્રત કરવું જોઈએ, ભાઈઓ બહેનો બધાથી થઈ શકે. આજની ત્રીજને ગૌરી ત્રીજ તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે ત્રીજ જો જે આજનું મહત્વ છે, શિવપુરાણમાં ઘણું બધું ઉલ્લેખનીય છે કે કેવડાએ જૂઠું બોલવાને કારણે ભગવાન એનો ત્યાગ કરી દીધો હતો, પરંતુ કેવડાએ તપ કર્યું અને નારાયણની આશીર્વાદથી ભગવાન શિવ ફરી પાછા એને પ્રાપ્ત થયા અને ભગવાને કહ્યું કે કેવડા ત્રીજને દિવસે જે કોઈ મારું પૂજન કરશે એનો હું ફરી પાછો સ્વીકાર કરીશ. હે કેવડા, હું વચન આપું છું. ભગવાનને આવું વચન આપેલું છે કેવડા. તો આજના દિવસે વ્રત કરવાથી ભગવાનની જલ્દીથી જલ્દી પ્રાપ્ત થઈ શકે એવો આજનો દિવસ છે. તો દરેક જણાએ આજે કેવડા ત્રીજનું વ્રત કરવું જોઈએ. જે લોકો કેવડા ત્રીજનું વ્રત કરી રહ્યા છે બધાને મારી ઘણી ઘણી શુભકામના. અમારે ત્યાં પણ અહીંયા અમે કેવડા ત્રીજની પૂજા કરાવીએ છીએ. જો કોઈ કરવી હોય તો આવી શકે, કારણ કે એમાં માટીના શિવલિંગની પૂજા હોય છે. માટીના શિવલિંગની પૂજા કર્યા પછી આખો દિવસ ઉપવાસ રાખવાનો હોય છે, તો ચોક્કસ કરો, એનાથી ઘણો લાભ થતો હોય છે. કારણ કે કળિયુગની અંદર પથ્થર અને માટીના શિવલિંગની પૂજાનું બહુ જ મહત્વ છે. આજે જોઈશું આજનું શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે ને તિથિ ગણાય છે ત્રીજ. આ ત્રીજ તિથિ આજે બપોરે એક ને પંચાવન મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની ચોથ તિથિ ગણાશે. આજે રાત્રે ચંદ્રના દર્શન નહીં કરતા અને આવતીકાલે પણ નહીં કરતા બને ત્યાં સુધી. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે હસ્ત. હસ્ત નક્ષત્ર આજે મળસ્કે ત્રણ અને પચાસ મિનિટે શરૂ થાય છે અને આવતીકાલે સવારે છ અને પાંચ મિનિટે પૂર્ણ થઈ જાય છે. હસ્ત નક્ષત્ર ઘણું શુભ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે સાધ્ય. સાધ્ય યોગ આજે બપોરે બાર ને નવ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો શુભ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ગર. ગર ગણાય છે બપોરે એક ને પંચાવન મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વણિજ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કન્યા. કન્યા રાશિની અક્ષર છે પઠણ. કન્યા રાશિનો સ્વામી બુધ ગણાય છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એની રાશિ કન્યા ગણાશે. આ કન્યા રાશિ સત્તાવીસ તારીખે સાંજે સાત અને એકવીસ મિનિટ પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ કન્યા ગણાશે. રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એ હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે જેની પર વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ લોકો આજનું સવારનું ઉઠીને શુકન કરી લો. આખું વર્ષ તમારું સુંદર તે વ્યતીત થશે. આજે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ જગ્યા પર નોકરી માટે જઈ રહ્યા છે, કોઈ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ આજે વિદેશમાં જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન હોય, ડિલિવરી હોય, સગાઈ હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો તો આજનું શુકન કરીને નીકળજો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. એમ તો આજે મંગળવાર છે એટલે સગાઈ ન થાય અને વાહનની ખરીદી પણ ન કરાય અને ગૃહ પ્રવેશની પણ ના છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તો ઘરેથી નીકળતી વખતે કાકાને, મોટા ભાઈને, કાકીને, ફોઈને, ફુવાને વંદન કરીને નીકળવું જોઈએ. ઘરે પૂજાના સ્થાનમાં વંદન કરીને નીકળવું જોઈએ. આજે કૂતરાને ભાખરી ખવડાવવાથી, ઘઉંની રોટલી ખવડાવવાથી ભય, રોગ, શત્રુ બાધા પર વિજય પ્રાપ્ત થતો હોય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય છે જે આપણે જોઈ લઈએ. આજે સવારે નવથી બપોરે એક ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે બપોરે ત્રણથી સાંજે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે સાડા સાતથી રાત્રે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે સાડા દસથી આવતીકાલે મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે તો પંદર દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે ઉત્તમ દિવસ છે. ખરીદી કરવા માટે, વેચાણ કરવા માટે, રમતગમતમાં ભાગ લેવા માટે ચોક્કસ વિજય પ્રાપ્ત થાય એવો દિવસ છે આજે. આજના દિવસે કરેલા કાર્યમાં સફળતા મળવાના ચાન્સીસ ખૂબ વધી જાય છે. જે લોકો રમતગમતમાં ભાગ લેતા હોય ને એ લોકો આજે એ લોકોના આધાર કાર્ડ પર ઝેરોક્સ પર સહી કરી દો અને એ લોકોએ જ્યારે પણ ફોર્મ ભરે ત્યારે એડ કરી દેવાનું, તેનાથી પણ સફળતા મળવાની શક્યતા વધી જતી હોય છે. આજે કોઈ પણ નવું યંત્ર પ્રથમવાર ચાલુ કરવા માટે ઉત્તમ દિવસ છે, પણ ખરીદી કરવા માટે બરાબર નથી. આજે વાહનની ખરીદી ન કરાય, યંત્રની ખરીદી ન કરાય, ઘરની ખરીદી ન કરાય, ઘર ઘરના પ્રવેશ ન કરાય. આજના દિવસે નવો ધંધો વેપાર ચાલુ કરવા માટે ઉત્તમ દિવસ છે. આજના દિવસે કોઈ પણ વસ્તુની ખરીદી કરવા માટે એટલે કે સોનું, ચાંદી, હીરા, માણેક, અન્ન, ધન ખરીદવા માટે ઉત્તમ દિવસ છે. વસ્ત્ર ખરીદવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી ભાઈઓ માટે બહુ સારું છે. સારી જગ્યા પર કન્યા જોવા જવાનું થઈ શકે, જેના માટે લગ્નની વાત ના આવતી હોય એ ભાઈઓ આજે નવા વસ્ત્ર ધારણ કરે છે તેના માટે લગ્નની પણ વાત આવી શકે. તેમજ આજે નવા વસ્ત્ર કોઈ પણ વ્યક્તિ ધારણ કરીને પ્રવાસમાં યાત્રા સફળતા મળે છે. બહારની ઉઘરાણી પણ જો અટકેલી હોય તો તે પણ આવી શકે છે. માટે આજનો દિવસ બીજા બધા કાર્યક્ષેત્ર માટે ઉત્તમ દિવસ છે. આવું બધું જે ફળ છે એ તમને આજે મળશે કે ત્રણ ને પચાસથી લઈ આવતીકાલે સવારે છ ને પાંચ મિનિટ સુધીમાં મળે. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ પરમ પવિત્ર ભાદ્રપદ માસે ભય હરતાલિકા તૃતીયાયામ ભૌમવાસન વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે. વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન ન મમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.